જો મિત્રો, મારા પપ્પા ફાગવેલ જઈને આવતા રહ્યા. અમે તો ઘરનું કામ હજુ કશું પરવાર્યું નહીં. જો અહીંયા તો બધું કામ બાકી છે અને આવી ગયા. આવી જાઓ પપ્પા, હેડો. ઓ વીર મારે તો વાહ.
મારા છે.
ઓહ, આ કોના માટે પપ્પા?
મસ્ત તલવાર લાગે નહીં?
જોરદાર તલવાર લાયા પપ્પા. મારી ઈચ્છા હતી કે હું તલવાર ફાગવેલથી લાવું, પણ ફાઇનલી મારા પપ્પાએ ઈચ્છા પૂરી કરી છે.
હા,
તમને બતાવું ખોલીને.
જોરદાર તલવાર છે પણ.
આ તલવારનું નામ શું ખબર? Sirohi talvaar.
સિરોઈ. આ તો સો પીસ માટે હોય.
Sirohi talvaar છે. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શિવસા પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ માતાજી.
Good morning Ruhi, હાય હાય, જય માતાજી. ઓ રૂહી, ત્યાં પીહો કેવું લાગે છે? આજ કેટલા વાગ્યાની ઉઠી ગઈ છે?
6 વાગે.
6 વાગ્યાની મિત્રો અમારી પહેલા આજે ઉઠી ગઈ છે. જો કે હેરાન હેરાન કરી નાખે છે સવારે ઉઠીને.
હેરાન.
સવારે ઉઠીને કેમની નીચે આવતી રહી છે આ
પીવું વગર કેવું લાગે?
પીહુ વગર ગોડી થઈ ગઈ છે કાયદેસર. એટલી વાત નક્કી, પીહુ ત્યાં જાય છે ને મમ્મીના ઘરે ત્યારે આપણને ફોન પણ નથી કરતી કે વિડીયો કોલ પણ નથી કરતી કે સંભાળતી નહીં. નહીં રીતિકા, આ વિનય નહીં સંભાળ્યો એને.
આજે વીરને નહીં સંભાળે.
તો ચાલો મિત્રો, ફટાફટ ચા એમ પી લે છે. જોડે છે મારી મસ્ત મજાની પૂરી, જો કે ગઈકાલે રીતિકાએ બનાવી હતી પૂરી.
પતી ગઈ.
હા, તો મારા માટે આ 4-5 તો રહેવા દીધી, વાંધો નહીં. કડક કડક કેમ છે?
કઈ કડક છે.
કડક છે જો.
મોવણ વધારે હતું.
જીલું, અને સ્કૂલમાં ક્યારે મૂકવાની છે?
કાલે જવાનું.
ઓહો, કાલે નામ નોંધાવા જવાનું છે સોમવારે? ઓય હોય, એડમિશન લેવા જવાનું છે.
એડમિશન. આજે રવિવાર થયો.
તો મિત્રો, રૂહી કેટલા વર્ષથી આપણી?
4 વર્ષની થશે પાંચમા મહિના.
4 વર્ષે, પાંચમા. ઓ, એ તો 6 વર્ષે ના લે, પણ 6 વર્ષે લે યાર સ્કૂલમાં તો.
6 વર્ષે નહીં હતા તો 7 વર્ષે થઈ ગયું.
હા, તો પછી કેમ રીતે મૂકવા જવું તું?
સિનિયર જુનિયરમાં મૂકવાનું.
ઓહો, સિનિયર કે એ આવડે? 1 થી 10 આવડે છે? ઓ બાપરે, 20 વાગે આવડી ગયો એટલે આને તો. ચાલો મિત્રો, મોડું નથી કર્યું, ફટાફટ ચા પી લઈએ. આ લોકો ચા પીવા માંડે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. હજુ તો અમારો વીર ઉપર ઊંઘી રહ્યો છે, ત્યારે મમ્મી ચા પીને ઉપર વીરને લઈ આવે છે.
ઊંઘી રહેલો રોહી.
ઊંઘી રહેલો ભાઈ? ઓકે, ઊંઘી રહ્યો છે, કેમ કે એ બહુ મોડો ઉઠે છે, એની બેન વહેલી ઉઠે છે. તો મળીએ થોડી વાર પછી. અરે મિત્રો, અમારો વીર ઉઠી ગયો છે, જો ગુલગપ્પુ, અને ઉઠીને તરત જ સિતોડા ખાવા માટે આવ્યો છે. જો જો મિત્રો, અને અત્યારે એટલી બધી ગરમી છે, સવારના 8 વાગે છતાં બી એટલી બધી તાપ છે. જુઓ, આપ જોઈ શકો છો. અમે ઉપર છે અત્યારે તો, એની મમ્મી નીચે છે. હું વીર નીચે રડતો હતો એટલા માટે હું લેવા આવ્યો છું વીરને. ઉપર વીરને આપું, બીજું છે નહીં. ક્યાં ગયું? હાર્યું જો.
લે લે બેટા વીરુ, લે લે લે, એ વીરી પેશાબ કરી. લે વીર, આ શું છે? તો જો મિત્રો, કેવું ડેન્જર વાતાવરણ છે અત્યારે તો. એટલે શું કહું છું, સવાર સવારમાં
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી?
તમે બેસી જાઓ ને.
ના ભાઈ, રાતનું હજુ પચ્યું નહીં, પાછું સવારે ખાવાનું. તારા જે પાચન શક્તિ નહીં બકા મારી.
એવું તો શું ખાઈ નાખ્યું તો પણ આટલું પત્તું નહીં.
તે મારું નથી ફેવરેટ બનાવ્યું
શું પણ
વેજીટેરિયન પુલાવ.
હવે જો ચૂનો ચૂનો.
પપ્પા શું બનાવો છો?
સુખડી.
સુખડી બનાવો છો એમ?
હા.
ઓહો, તો આજે ફાગવેલ જાઓ છો?
હોવે.
જો એટલે મિત્રો, પપ્પા સવાર સવારમાં સુખડી બનાવવાની છે, એટલે બધા કે પપ્પા પછી ખાલી મન થઈ ગયું.
મન થઈ ગયું, મહારાજની બાધા કરી દઈશ મારા ભાથીજી મહારાજ.
એ આજે રવિવાર છે, શુભ દિવસ નહીં?
હમ.
જો મિત્રો, પપ્પા જાય છે ફાગવેલ. બાઇક પર જાઓ, બાઇક પર. તો પપ્પા સવારે વહેલા નીકળો તો જવા એમ શું કહેવાય, તાપ ના લાગે.
હા. હવે થોડું મોડું થઈ ગયું, પછી શું કરવાનું?
વહેલા જવાનું, આવતા તમને બહુ તાપ લાગશે.
તાપ લાગે તો શું થઈ ગયું, મહારાજ છે પણ દાદા.
દાદા નહીં.
હમ.
જો મિત્રો, સુખડી મસ્ત બનાવી દીધી છે પપ્પાએ. તો પેલું ઘી કેમ પપ્પા ઓગળ્યું નહીં? વ્હાઈટ વ્હાઈટ છે જો તો.
લોટ
ગેસ બંધ કરી નાખો. ઘી ઓછું નાખીશું પપ્પા?
ચાલે, લુખા શું બધું નાખ્યું, તો લોટ હતો.
તો ગોગરા બાજી ગયા છે ને?
હમ.
તો પેલા બંગડે ભૂલી ગયા છો. તો કોની છે?
ના, હા, મારા મમ્મીની મારા કાકીની છે,
એટલે અહીં મૂકી રાખી છે, એટલે અહીંયાથી લીધી એમ?
લઈ જવાની છે. હા, એટલે
મસ્ત બંગડી છે નહીં? કોની કોની છે આમાંથી?
મારા મમ્મીની ને મારા કાકીની.
શું વાત છે, અલગ અલગ હે?
હા,
શું બૂમો પાડું છું લા? લે, દાદીની છે, દાદીની. આપણી નોય રહા દે. દાદીની છે બેટા, લાવ, તૂટી જશે, લાવ. એ એવું ના કરાય. આ શું રમો છો તમે લોકો? દાદા જો ફાગવેલ જવું, તારા ફાગવેલ જવું છે? જો મિત્રો, આવતો જ નહીં અમારી જોડે. ચલો ચલો ચલો, આજા આજા, આવી ગયો. બે કર ડાન, ટાટા કર,
ટાટા ટાટા કે, ટાટા કે, ટાટા કે, આવો બેટા, આવો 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 મારી ટાટા.
ટાટા કર, ટાટા. તો ખાવાનું બનાવે છે બેન, મારા માટે બનાવ્યું? શું બનાવો છો મારા માટે? તરબૂચ. મીઠાશમાં હારા નહીં? મને કીધા વગર લેવા ખાવા મળી, બોલ.
તમારા હાથે તો માર્યા, પણ તમે કામ કરી રહ્યા.
તરબૂચ લાલ છે પણ મીઠા કેમ નહીં?
પાણી વધારે.
એટલે ફ્રીજમાં રાખે એટલા માટે? ફ્રીઝરમાં તો
તરબૂચ અલગ અલગ પ્રકારના આવે, મીઠા અલગ આવે, પાણીવાળા અલગ આવે. ચાર જાતના, ચાર જાતના.
હોતા છે એવું પાણી તો હોય જ ને તરબૂચ. વીર, તે ખાયું? શું થયું?
તરબૂચના બિયા રૂહી બહાર કરાવતેલી, કારણ કે બિયા ખાય ને તો મોટું થવાય છે. રૂહી તો મોટો થઈ ગયો.
એવું હતું છે? કોઈ ખબર છે કે પેલું આપણે પેલું છોલતા હતા નખથી અને પછી કુવામાં નાખીએ તો પૈસા બની જાય.
તો આબલીન બિયા.
ઓફલાઈન બિયાની ને નહીં, અને પાછું એને પેલું વ્હાઈટ વ્હાઈટ ના નહીં કરવું જોઈએ, ખાલી એની છાલ જ નીકળે.
હા, ચાલ.
મમ્મી બહુ રમ્યા હોય તો.
આબલીન બિયા, મીઠી આબલી હોય ને, ગોરસ કાતરા.
અચ્છા, યાદ આવ્યું મને. ગોરા સમલી, હા, ગોરા સમલી, હા, કાતરા જે એની બિયા આવે ને એ છોડવાના, અને જે કથ્થે કલરના છે ને, કથ્થે કલરના,
અત્યારે બહુ થાય ગામડા.
હા, કથ્થે કલરના બિયા પછી હાચી રાખીને પછી કુવામાં નાખવાના.
મેં તો કેટલાય નાખ્યા ને મને પૈસા બહુ મળેલા રોડ પર.
એ વસ્તુ સાચી છે, પણ કાયદેસર વસ્તુ સાચી છે. જો કે પહેલાં તો મેં કેટલી વખત બિયા ફોલ્યા પણ હજુ લગી મને પૈસા મળ્યા નહીં, એ વાત નક્કી છે.
મન મળેલા
તે મળેલા પૈસા?
20 રૂપિયા મળેલા રોડ પર.
કેટલા મળેલા? 20 રૂપિયા. અને કેટલા બિયા ફોલેલા?
એવું નહીં, નાખ્યા જ કરેલા એમ.
એવું જે જૂની કહેવતોનો જે જૂના ટૂચકા છે ને એ અત્યારે પણ સાબિત થાય છે એમ નહીં?
શી ખબર.
જો મિત્રો, મારા પપ્પા ફાગવેલ જઈને આવતા રહ્યા. અમે તો ઘરનું કામ હજુ કશું પરવાર્યું નહીં. જો અહીંયા તો બધું કામ બાકી છે અને આવી ગયા. આવી જાઓ પપ્પા, હેડો. શું શું લઈને આવ્યા પપ્પા?
આ છોકરો પ્રસાદ પ્રસાદ રમકડો રમકડો.
એવું કેટલા વાગે? ઓય રીતિકા, આપણે ઘરનું કામ હજુ થયું નહીં, બોલ.
રમકડા વાજે વીર. કશું નથી, મારે જમવાનું બનાવવાનું બાકી, કચરા પોતું જ કર્યું.
હજુ જમવાનું બાકી છે બધું, ખાલી કચરા પોત એકલું જ કર્યું. પપ્પા જઈને આવતા રહ્યા, બોલ. ચલો પપ્પા શું શું લાયા આપણે જોઈએ.
વીરનો તો
આ છોકરાનું પીવાનું લાવ્યું.
જોઈ લો મિત્રો.
લો લો ફૂટી.
હાય હાય,
આ પ્રસાદ છે.
વીર ઊંઘી ગયો જો.
પ્રસાદ.
આ ખટારો લાવ્યો.
ઓ વીર મારે તો વાહ.
વીર નો ખટારો, મોટો ખટારો લાવે 400.
ઓય, હવે શું કે 400 કે 400? ખોલતો ખોલતો કેવું લાગે?
એક લીટરનો
વીર તો જોઈને ખુશ ખુશ થઈ જવાના.
ખુશ ખુશ થઈ જશે વીર જોઈને. એ રૂહી માટે સ્પેશિયલ ખાવાનું લાયા છે.
પ્રસાદ છે.
પ્રસાદ લાયા પપ્પા, સુખડી.
વીર નો ખટારો
છે.
જુદું જુદું ના પાડ દે.
આ મારા છે
કંઠ્યો
ઓહ, આ કોના માટે બાપા?
મસ્ત જો રૂહી ની પીવું ની.
છોડીઓ માટે જે પહેરે એ પહેરે.
કેટલાની એક કંઠી પપ્પા?
એક એક 20 રૂપિયાની.
એક 20 રૂપિયાની? ગીરજી હતી કે નથી ગીરજી?
જો વીર મારે તો ટેમ્પો મોટો.
જોરદાર ટેમ્પો છે નહીં?
હવ બે તારો મહારાજના બે બે નારિયેલ
સુપર,
જો મસ્ત તલવાર લાગે નહીં?
ઊભા ફાટી ગયા.
જોરદાર તલવાર લાયા પપ્પા. મારી ઈચ્છા હતી કે હું તલવાર ફાગવેલથી લાવું, પણ ફાઇનલી મારા પપ્પાએ ઈચ્છા પૂરી કરી છે.
હા,
તમને બતાવું ખોલી જો.
જોરદાર તલવાર છે પણ હો ને.
હવે બધા લગ્ન કરશે ને એટલે આપણા ઘેરથી લઈ જશે પકડવા માટે.
હા, ઓ અહીંયા શું લખ્યું છે તો?
શું લખ્યું?
100 સાલ કી વોરંટી, 100 વર્ષની વોરંટી આપવામાં આવી.
100 સાલ લગી છોકરાના છોકરા પેઢીઓથી પેઢીઓ કહેશે કે મારા દાદા લાયેલા.
જો દાદા લાયા હતા, પણ ભારે બહુ છે પપ્પા,
એવું
ભારે જોઈએ
તલવાર બહુ ભારે છે. 100 સાલ કી વોરંટી. અને સિરોહી, આ તલવાર નામ શું ખબર? Sirohi talvaar, Sirohi talvaar છે.
સિરોહી. આ તો 100 પીસ માટે હોય.
પણ અહીંયા પકડવાનું જોરદાર આવ્યું છે.
હા, કડું જોરદાર.
ઓય, આ તો બહુ એ તલવાર કહેવાય, પણ હજુ બહુ હેવી હેવી તલવાર આવે પાછી.
પણ આ તો 100 પીસની હોય એમ.
હા, 100 પીસની તલવાર છે. બાકી અહીંયા જો બહુ કોઈ ધાર છે નહીં, ધાર કરાવે તો કરાવે.
હા, કશું જ ધાર બાર કશું જ નહીં, ખાલી છોકરા રમે ને તો એ રમાય એવી હોય.
રમાય, પણ ભારે બહુ તલવાર છે. આમ જે પહેરવા જાય ને ભાઈ, આમ લઈને જ વીર વન. હે,
જો વીરનો ટેમ્પો તો એ છે, હવે વીર ઉઠશે ને એટલે રાજી રાજી થઈ જશે.
જો વીર માટે ટેમ્પા પપ્પા લાયા છે. તો મિત્રો હવે આ તલવાર આપણે મૂકી દઈએ છીએ, આપ જોઈ શકો છો. સુપર તલવાર છે, મને બહુ એટલે બહુ જ ગમી છે તલવાર. અને રૂહી માટે તો એના દાદા જો ને ઓનલી ફોર કોલ્ડ ડ્રિંક લાયા છે. પપ્પા પ્રસાદ નહીં વેચવાનો બધે? તો પણ પ્રસાદ વેચો. આ વીર ઉઠશે ને તો ખુશ થઈ જશે. કોઈ નહીં મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. પપ્પા અમારા ઘરનું કામ પત્યું નહીં એ પહેલાં પપ્પા આવતા રહે જઈને, જો કે વહેલા જવાનું હતું પણ છતાં મોડા ગયા ને વહેલા આવ્યા એવું છે. શું જોઈએ રૂહી? ટેમ્પો લે લે, ટેમ્પો તારો. ગવાર કોણ ખાય છે? ગવાર શું લીધા? ગવાર કોણ ખાય છે?
ગાવાની શીંગો ને રોટલી મસ્ત લાગે.
મસ્ત લાગે નહીં? મસાલેદાર.
મસાલેદાર.
પપ્પા આ તો તમે કહો શું બનાવ ઘેર?
શું બોલે?
ખાટ્યું ખાટ્યું. હા, કેરીનું.
ખાટ્યું એટલે કેરીનું. હા હા,
ગયા વર્ષે ખાધેલું, આ વર્ષે ખાઈએ કેરી ખાટ્યું. પણ ખાટ્યું ખાવાની કંઈક મજા જ અલગ આવે, મજા આવે ખાટ્યું ખાવાની એમ. મસ્ત ગરમા ગરમ રોટલી અને ખાટ્યું. ભાઈ આ બહુ મારી પ્રિય તલવાર છે. મને બહુ શોખ હતો, પણ હું જ્યારે ભાવ પૂછાવું ને 1000 1500 1000 1500, આ Sirohi talvaar બાબા 600 લઈને આવ્યા બોલ. અને આ કેટલા કહેતો હતો? અને એની કિંમત કેટલી મૂકેલી?
1000 રૂપિયા.
1000 મૂકેલી. જો નહીં કહેતો હું 1000 1500 ક્યાં જરા મારી જોડે, અને પાછું એક જ ભાવ, તો પછી મારું મન પાછું પડતું હતું. એટલે ફાઇનલી સપનું પૂરું થઈ ગયું આપણું તલવારનું. હા, તો મિત્રો આપણે પ્રસાદ ચાખી લઈએ છીએ સુખડીનો. પપ્પાએ સવાર સવારમાં સુખડી બનાવી હતી, કેવી બની જોઈએ. ને કઈ કિંમત બનાવી નહીં પપ્પા તમે?
એમાં છોકરી બનાવી.
તો ફાઇનલી મિત્રો આપ જોઈ શકો છો આપણે તલવારની પૂજા કરી દીધી છે. જો કે મારા પપ્પા ફાગવેલથી લાયા છે તલવાર, તો આપણે ભાથીજી મહારાજની પૂજા કરી દીધી છે. 5 ચાંદલા પણ કર્યા, અગરબત્તી પણ કરી. અને આપ જોઈ શકો છો તલવારની કમ્પ્લીટ આપણે પૂજા કરી દીધી છે, કેમ કે ઘરે આપણે એમને એમ ના મુકાય, મહારાજના લાયા હોય એમના નામથી તો આપણે એમની પૂજા કરવી જ પડે, કેમ કે અમારી જોડે ફોટો પણ છે ભાથીજી મહારાજનો. અને તલવાર નથી, તો ફાઇનલી આ તલવાર આપણે આવી ગઈ છે અને મહારાજની પૂજા પણ કરી લીધી છે. તો કોઈ નહીં, આપ જોઈ શકો છો. તો મિત્રો, હવે ખેતરમાં ખબર કરવા જાય છે રીતિકા, તો આ કપડાં આપવા પડે હે ને, નહીં રીતિકા?
બોનનો ભણ્યો થાય એટલે.
ભોણે આલવું પડે નહીં?
હા, તો ભણ્યો આપવા.
મહારાજની બાધા હતી એટલા માટે 1.25 મહિનો નહોતો થયો, એટલે રીતિકા ખબર કરવા નથી ગઈ.
હા, અત્યારે 1.25 મહિનો થઈ ગયો છોકરાને, તો પછી જઈએ.
જો ટોપી લાયા, પેન્ટ, શર્ટ, રૂમાલ
તો એ બીજો એક પાત્રો જોડી લીધો.
બે લીધા.
આવ્યો કોટનનો લાવી ચાલુ પહેરાવા. એ છોકરાને ચાલુ પહેરાવા કોટનનો.
કોના કોના રહી
ભૈયાનો ભૈયાનો ભરિયાનો નહીં.
જો કેટલા વાગે લેવા આવું?
એ તો આવજો ને.
5 વાગે આવીશ બરાબર લેવા?
કેટલા વાગ્યા? ટાઈમ તો
3 વાગે, 2 કલાક બેસી.
લાય.
તો જો મિત્રો, હાથી કેટલો મોટો છે. અરે ભાઈ, ઓમ ગણેશાય નમઃ. કેટલો મોટો હાથી, કેટલા કિલોનો છે આની? ભાઈ, કેટલો મોટો છે હાથી. મિત્રો, રીતિકાનું પાકીટ ખોવાઈ ગયું હતું, પણ ઘરે બહુ હોધ્યું નહીં, ઉપર હોદીને આવી, નીચે હોદીને આવી, પણ પાકીટ ના મળ્યું. પણ જે કપડાં લેવા ગઈ હતી પેલા છોકરાના, હવે ત્યાં રહી ગયેલું, પણ એને આમ ભરવી જ મૂકેલું પાકીટ.
કપડા વાળા ત્યાંથી રહી ગયેલું. હા, જબલામાં મેં નાખીને ભરી મૂકેલું.
હા, કોઈ કે કેટલો ઈમાનદાર દુકાનદાર કહેવાય કે તને દુકાન હે તો તને પાછું આપ્યું સારું કહેવાય કે.
સારું એનો. હા, અને હું તઈથી જ લઉં, પણ જ્યારે હોય તો તઈથી જ કપડાં લઉં. હા, જો અગરબત્તી મળે દાદી માને બધા.
રીતિકા અગરબત્તી માનેલી કે મારું પાકીટ મળી જાય દાદી માને, તો 10 રૂપિયાની અગરબત્તી ચડાવીશ. તો ફાઇનલી એને જ જગ્યાથી પાકીટ મળી ગયું.
હા, નહીં, આમ પાપડ ખાવાનું. હા,
બહુ અનમોલ પાકીટ હતું નહીં હવે યાર. હું ગભરાઈ ગયો હતો, અમુક કોઈને નહીં મળે પાકીટ. મેં એમ નહીં,
ના, મને વિશ્વાસ હતો કે તઈ હશે, પણ આપશે કે નહીં આપે એ મને ઈચ્છા હતી.
પણ મને શું ત્યાં કીધું કે પિયુષ મને પાકીટ લઈને આવો, તો મેં અંદર ખોર્યું, ભૂલી ગયો, તો પાછું એક્ટિવા અહીં મૂકી. પછી આવીને પછી મેં બે રૂમ શોધી, પૂછજો મમ્મી ને મમ્મી, મેં બે રૂમ શોધી પણ પાકીટ ના મળ્યું.
હા,
પછી ત્યારે ફોન આવ્યો, મૂકું ભાઈ પાકીટ નહીં મળતું, પણ ફાઇનલી પાકીટ દુકાનદાર પાસેથી મળ્યું. અમે ઈમાનદાર દુકાનદાર ના કહેવાય
પણ હું પિયુષ તઈથી જ લઉં બધું, હો ને, કપડા બપડા બધું છોકરાનું એની જ લઉં એટલે.
હે, એટલા માટે પાછું આપ્યું, ના આપે.
હા, આ તે દિવસ એને ના કીધું કે એક જણ 62,000નું સોનું હતું ને 2-3 વર્ષ પહેલા, ક્યાં ત્યાં ઝૂલેલાલ વાળાના કઈ સંબંધી હતા ને ત્યાં દીધું પાછું મૂક્યું.
હા, 62,000 બોલો, 62,000નું સોનું આપી દીધું આ દુકાનદાર માટે.
62,000નું સોનું
એક તો તમે લાઈક કરજો જ ભાઈ, કેમ કે ઈમાનદાર દુકાનદાર કહેવાય ને યાર. કોણ આપે?
2-3 વર્ષ પહેલા કે આવું થયેલું કે
પાકીટમાં પૈસા હોય, કઈ મોંઘી વસ્તુ હોય, કોણ આપે પાછું? કોઈ ના આપે, કેમ કે આ 21 સેન્ચુરી છે, 21મી સદી ચાલે છે.
તો શું
વીર શું કરે છે મમ્મી?
લે
વીરુ
આ તો ખવડાવવાની જ વાત કરો.
જો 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 જો, કેટલી મસ્તી કરી દાદી જોડે.
શું હવે બની ગયો જમવાનું પીરસું
બની ગયું જમવાનું? ઓકે, તો આવતીકાલે જવાનું છે આપણે ગરબામાં?
જઈશું.
ટાઈમ મળશે જઈશું નહીં?
હો
તો આવતીકાલે મિત્રો મારા મામાના ઘરે ફુલારો ગરબો છે અને રથ છે, તો કાલે રીતે તું વાંચી લઈશ?
હું માથે લઈશ.
ઓકે ચલો, બહુ મજા આવશે, મજા આવશે, મજા આવશે.
હું માથે લઈને સારું ચાલ.
અને મસ્ત વિડીયો ઉતરશે જીલું. હા ઓકે ઓકે, ચાલ ચાલ ચાલ. અરે માથે ગરબા રમીને પછી તું વિડીયો, તું ગરબે રમજે.
હારું
ઓકે ચલો ડન. ઓકે આ ભલે લેજે, ચાલ બસ.
કોઈ દિવસ મેં લીધે નહીં લઈશ. પછી બધાની યાદ આવે, હું લઈશ માથે.
ફુલારો ગરબો છે.
માટલી વાળો તો લીધો છે પણ ફુલારો નહીં લીધો.
ઓકે તો ચાલો મિત્રો, બ્લોગની એન્ડ આપું છું ને બ્લોગ સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બાય.
બાય.